નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવી વાર્તામાં. રસીદિયાળ રામ, લેખકનું નામ છે ઝવેરચંદ મેઘાણી. પાટણના ગામમાં રહેતો એક ગરીબ ગઢવી રામ. લાસા ગઢવી જેવો કાંડો નહીં, એ તો ખૂબ સરળ મધુર સ્વભાવનો માણસ હતો. આખું ગામ એને રસીદિયાળ રામ કહીને બોલાવતું, કેમ કે રામનું બોલવું એવું મીઠું કે એના મોઢેથી પડતા શબ્દોનું રાજ સાહેબ પણ સાંભળે તો ગાયને વરસે. રામને ગાવાની ખૂબ વહાલી હતી. પોતે ગરીબ, ઘરમાં મોટું કુટુંબ, પણ રામને દુઃખ કદી ચડતું ન હતું. સવારે ખેતરમાં ચાલ્યા જાય, સાંજે પરત આવે અને પછી ચૌપાળે બેઠક. લોકો નમાઈને બેઠા હોય અને રામ કોની જૂની લોકગાથા કહેતો. ક્યારેક રાજા ભરથરી ગાય તો ક્યારેક બનાલુને દુઃખ. લોકો એમના દુઃખ ભૂલી જતા. એકવાર પાટણમાં દુષ્કાળ પડ્યો. ખેતરમાં ઉપજ નહીં, ઘાસ નહીં, પાણી નહીં. લોકો એક એક કરીને ગામ છોડી રહ્યા હતા, પણ રામ કહી નહીં ગયો. પટેલે પૂછ્યું કે રામ, કેમ ના જાવ છો શહેર? નહીં તો અમીરગઢ કામે હાલો. રામ હસ્યો, પટેલ, આ ધરતી મારે માતા જેવી છે. મા દુઃખમાં હોય તો બાલક ભાગી નથી જતું. દિવસે રામ ખેતરમાં થોડી ઘાસ શોધી કાઢે, ઘેર લઈ જાય, ભેગા રાંધે. સાંજે હવે કોઈ નહોતું આવતું ચૌપાળે, તો રામ પોતાના બાળકોને બેઠા રાખીને વાર્તા કહે, વેલના વીર કે ગઢવી ગાથા. ભૂખ હોય છતાં રામના મોઢે ફરી પણ દુઃખનો રેખ નહીં. એક દિવસ શહેરથી એક લેખક આવ્યો, પોતે ઝવેરચંદ મેઘાણી. ગામના પરિસ્થિતિ જાણવા આવ્યો ત્યાં એ રામ સાથે મળ્યો. રામે એમને સોરઠની સાહિત્ય ગંગા વહાવી અને દુઃખની વચ્ચે કેવી રીતે સંગીત અને વાર્તા માણસને જીવી રાખે એ બતાવ્યું. ઝવેરચંદ મેઘાણી કહેતા હતા, રસીદિયાળ રામ મારા માટે તો જીવતા સાહિત્ય હતા. એવા લોકજીવનના કવિઓને અમે સાહિત્યમાં લાવ્યા તો જ આપણું સાહિત્ય સાચું કહેવાય. આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં દુઃખ હોય છતાં આનંદથી જીવી શકાય છે, જો આપણા હૃદયમાં સંગીત હોય, વાર્તા હોય અને સેવા હોય. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મળીશું એક નવી વાર્તા સાથે.